SOG પશ્ચિમ કચ્છ ભુજે દેશી બનાવટની 12 બોર બંદૂક રાખનાર ઈસમને નખત્રાણા તાલુકાના ફુલાઈ છારી ખાતેથી પકડી પાડ્યો. અધિક પોલીસ મહાનિર્દેશક સાહેબ શ્રી, એટીએસ, ગુજરાત રાજ્ય, અમદાવાદ નાઓ દ્વારા અગ્નિશસ્ત્રોની ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા તેમજ ગેરકાયદેસર અગ્નિશસ્ત્રોની હેરફેર, વેચાણ, સંપાદન, ઉપયોગ, મરમત કરવા સંબંધેના દાખલ થતા ગુનાઓની ઝીણવટભરી તપાસ કરી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે શ્રી જે આર મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ અગ્નિશસ્ત્રોની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે જોડાયેલ ઈસમો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે SOG ભુજ દ્વારા ગઈકાલ તારીખ 15 ફેબ્રુઆરી 2024ના રોજ ભુજ શહેરમાં આવેલ ભીડગેટ બહાર દાદુપીર રોડ ખાતેથી આરોપી અનસ ઉમર લુહારના કબજા ભોગવટાના રહેણાંક મકાનના રસોડામાંથી અગ્નિશસ્ત્રો બનાવવાની સામગ્રી તથા જીવતા કારતૂસ મળી કુલ કિંમત રૂપિયા 6660નો મુદ્દામાલ મળી આવેલ, જે અન્વયે ભુજ શહેર B Division Police Station Arms Act હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલ. આરોપીના દિન 3ના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મળતા અને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીવી ભોલા તથા તપાસ કરનાર અમલદાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીપી ગોહિલ સાહેબ નાઓ દ્વારા ઝીણવટભરી તપાસ ચલાવવામાં આવી રહેલ હોય. આ દરમિયાન રિમાન્ડ ઉપરના આરોપી અનસની તપાસ એંગલોથી ઝીણવટભરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આરોપીએ એક ગેરકાયદેસર દેશી બનાવટની 12 બોર બંદૂક બનાવી બાતીસ મુતવા, રહેવાસી ફુલાઈ છારી, તાલુકો નખત્રાણાવાડાને રૂપિયા 7000માં વેચેલ હોવાનું જણાવતા, જે અન્વયે જરૂરી વર્કઆઉટ કરી બાતીસ મનગુરિયા મુતવાને શોધી કાઢી તપાસ કરતા આરોપી અનસ ઉમર લુહારે પોતાને એક દેશી બનાવટની 12 બોર બંદૂક ત્રણેક વર્ષ પહેલા ગેરકાયદેસર રીતે બનાવી પોતાને વેચાણથી આપેલ હોવાનું જણાવેલ, જે બંદૂક પોતાના કબજા ભોગવટાના વાડામાં રાખેલ હોવાનું જણાવી રજૂ કરતા જે ગેરકાયદેસર દેશી બનાવટની 12 બોર બંદૂક અગ્નિશસ્ત્ર જેની કિંમત રૂપિયા 2000ની કબજે કરવામાં આવેલ છે અને મજકૂર આરોપીઓ વિરુદ્ધ નિરોણા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ અલાયદો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.